અને હવે વાત કરીશું વડોદરાની, તો વડોદરા જિલ્લાના ડેસર તાલુકાના વાંકાનેડા ગામમાં સ્મશાન માટે જવાનો રસ્તો ન હોવાના કારણે ગ્રામજનો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ગામના એક યુવાનના અવસાન બાદ અંતિમ સંસ્કાર માટે નદીને પાર કરીને જવું પડતા તમામ સગા સંબંધી કાદવ કાંટાવાળી ઝાડીઓ અને ઝાંખરા ભરેલા રસ્તાથી પસાર થવામાં મજબૂર બન્યા હતા. મેસરી નદીના પાણીમાંથી પસાર થવું પડે છે, જે જીવના જોખમે ભરેલું છે. આ સમસ્યા છેલ્લા ઘણા વર્ષોથી યથાવત છે. અનેકવાર ગામના લોકોને સરપંચ અને તલાટી કમ મંત્રીને રજૂઆત કર્યા બાદ પણ કોઈ પણ પ્રકારની કામગીરી હાથ ધરવામાં આવી નથી. પરિણામે ગ્રામજનોમાં રોષ વ્યાપી ગયો છે. ગ્રામજનોનો સ્પષ્ટ આ સંદેશ છે કે હવે વધુ સહન નહીં કરવામાં આવે. જો તાત્કાલિક રીતે સ્મશાન સુધી પાકો રસ્તો અથવા તો માર્ગ નહીં બનાવવામાં આવે તો ઉગ્ર આંદોલન કરશે. આઝાદ ભારતના આટલા વર્ષો બાદ પણ ગામે અંતિમ યાત્રા માટે યોગ્ય રસ્તો ન હોવો એ વિકાસના દાવાઓ સામે મોટો પ્રશ્ન છે.
જિલ્લાના ડેસર તાલુકામાં મેસરી નદીના કિનારે આવેલું વાંકાનેડા ગામ, જ્યાં ગામથી સ્મશાને જવાનો રસ્તો નથી અને રસ્તો નથી, અમે પાણીમાં રહીને સ્મશાને આવવું પડે છે અને પાણીમાં રહીને અમે નાના મિલી કે આજે મારા મામા એક્સપાયર થઈ ગયા છે, તેમાં પણ અમે જોયું કે આટલો ગંભીર હાલમાં આટલો ભ્રષ્ટાચાર થયેલો રસ્તો, તો રસ્તા કરોડોની ગ્રાન્ટો આવે છે, લાખોની ગ્રાન્ટો આવે છે, પણ એક રસ્તો નથી. ગામથી સ્મશાને જવાનો રસ્તો નથી. સાવલી તાલુકાના, ડેસર તાલુકાના આપણે વાંકાનેડા ગામમાં આ ખૂબ ગંભીર હાલતમાં રસ્તો અમે.